પહેલી વાર આજ તો જોયું છે નવીન. આવું મેં કોઈ દી હાસુ કસમથી મેં કોઈ દી આ હાવ પાસેથી કોઈ દી મેં જોયું નથી. કેટલા સમય પછી મારા બા અહીંયા આવ્યા છે. હા, વાહે રહી જવાનું સંદીપ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવ નો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો હવે બાબરકોટ છીએ ને બાબરકોટથી આપણે બે ધામ જવાનું છે. તો બાબરકોટથી આપણે છે ને બીજે ધામ જવાનું છે. તો હાલો હવે જઈએ. તો ફેમિલી હવે તો જો અમે જઈએ છીએ હાણા ડુંગર. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આવડી ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. હવે હાણા ડુંગર જઈએ છીએ. માતાજીના છે ને દર્શન કરી લીધા છે. હવે આપણે હાણા ડુંગર જવાનું છે. તો અહીં જો બધા જો બેઠા છે, જો અમારા બા ને બધા. તો હવે છે ને હાણા ડુંગર જઈએ આપણે. તો ફેમિલી અટાણે તો જો અમે હવે હાણા ડુંગર પોગી ગયા છે. અમારા પતુભાઈ જાગી ગયા છે. જાઓ જાઓ તાર બોલાવ. જો સંદીપ લઈ ગયા હવે એને. જો બધા હેઠા ઉતરી ગયા છે અટાણે. બધા હાથી ખાનું જોવા જાય છે લાલજીભાઈ ને. જો બધા હાથી ખાનું જોવા ગયા, બધા હેઠા ઉતરીને ડાયરેક્ટ હાથી ખાનું જોવા ગયા છે, હાથી ખાનું. અને જો હેઠા ઉતરી ગયા છે. આ જો બોલર મેકી દીધું છે ને હવે છે ને આપણે જવાનું છે ડુંગરા ઉપર, એટલે દાદાને દર્શન કરવા જવાનું છે અને ચાર મઢવાળા માતાજીના દર્શન કરવા જવાનું છે. એમ વિજયભાઈ? હા, ચાલો હવે જઈ. પતે શું કરે? હાથી ખાનું જોઈ આવ્યા? લે લે લે, આને જો અહીંયા મજા આવે છે. વાહ વાહ. હા, પાંદડું તોડ લીધું. પપુડી વગાડો તો. આજે અમારે પૂજાબેન આજ મજા આવી ગઈ. આમ જો પૂજાબેન આજ મજા આવી ગઈ. વાહ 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 વાહ. હવે વગાડતો બધું તું વગાડતો. આ જો પૂજી વગાડે. આમ જો બધા જાય છે. હા, વાહ રહી જવાનું સંદીપ, હાલો જાય. તો ફેમિલી આજે જો અમે ફરવા આવ્યા ને એટલે મજા આવી ગઈ છે. આજ તો આનંદ આવી ગયો છે. પેલા બાબરકોટ ગયા અને હવે હાણા ડુંગર આવ્યા છે. તો દાદાને દર્શન કરવા જઈએ ને દાદાને હતા ને આપણે લાડવા ને એવું બધું બનાવ્યું છે, તો એનું જમાણું ને એવું બધું કરવાનું છે, એટલે હાણા ડુંગર આવેલા છે. તો હાલો હવે દાદાને દર્શન કરવા જઈએ. જો આમ બધા જાય છે. જ્યાં વાદળા સરસ મજાના થઈ ગયા છે, મસ્ત મજાના. હવે સંદીપ જાય છે શરીફળ લેવા. બધાય ડુંગરો ચડવા માંડ્યા છે. અહીંથી તો થોડાક જ પગથિયા છે. તો જો બધાય ડુંગરો ચડે છે. બા, તમે કેટલા સમય પછી અહીંયા આવ્યા?
પૂજી નાની હતી તઈએ તો પૂજી નાની હતી ને તઈએ મારા બા આજ આવ્યા છે કબા. તો ફેમિલી કેટલા સમય પછી મારા બા અહીંયા આવ્યા છે હાણા ડુંગર દાદાને દર્શન કરવા. એવું છે હે? હા, ચડી જાય ડુંગરો ચડીને. કાં જાવ હવે? લે લે, ના ગુફા છે. એ ના કાં છે? ના નથી, અહીંયા જમવાનું બધું હોય ને એ છે. હાલો હાલો હાલો, નાનો છે ભાઈ, આને તો મજા આવી ગઈ જો. હા ફેમિલી આ છે જો ગુફામાં મંદિર છે ચાર મઠવાળા માતાજીનું. પેલા આપણે વિડીયો બનાવ્યા હતા, તમને બધાને ખબર જ છે. કેમ છે લાલજીભાઈ? હા, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય શ્રી કૃષ્ણ. ને અહીંયા છે ચાર મઠવાળા માતાજીનું મંદિર, મસ્ત મજાનું છે, ચાંદીનું મંદિર છે, મસ્ત મજાનું. તો માતાજીના દર્શન કરી લઈએ. ને આજ તો વાદળા છે, મસ્ત મજાનું દ્રશ્ય અટાણે તો લાગે છે. બધાય જો અટાણે સા પી છે એવું બધું છે. અમારા બાની અહીંયા છે.
ચાલો ફેમિલી, તો આપણે દર્શન કરીએ ને આવી ગયા છે ડુંગરો ચડવા. ડુંગરો ચડવા આવી ગયા છે કાઢીએ.
હા, થાકી ગયા.
કાંકરા બહુ કૂદે, ચપલા નહીં પહેરે, કાંકરા બહુ કૂદે. બધા તો હો રીતે ડુંગરો ચડે તો બધા.
હા,
કેમ પૂજા પિતા બેન?
ચડીને આવ્યા.
ચડીને વહી આવ્યા. આ બધા પેલા એ
એ એ એ જો અમારા દર્શનભાઈની ગાડી દડી ગઈ.
કેમ બધા ડુંગરો ચડે છે અહીં? કેમ કે ફેમિલી છે ને અહીંયા પગથિયા નથી, હવે ખાડા ખબસિયા છે એવું બધું છે.
આમ જો આમ ઓલા પણ આમ જો આ
તમે ડુંગરો ચડી લીધા.
માં વાસ મામી
અમારા દેર જો ચડી આવ્યા છે ડુંગરો. હે ઉતરો છો, અમે વહે રહી ગયા.
કાંઈ ન થાય, કાંઈ ન થાય.
હાલો પાછા હાલો હાલો.
હાલ હાલ માથે. આય બાપા.
ઓહો દર્શન શું છે?
જો અહીંયા, જો અહીંયા.
ના ટેકર્યું છે
વાહ મામી, આમ જો ઓલી ખેતરમાં
શું છે? વાહ, જો અહીંયા લીલું સમ મસ્ત મજાનું દેખાય છે, કેટલા મસ્ત વ્યૂ આવે કા.
કેટલું મસ્ત દેખાય છે.
હા, ને ડુંગરા છે, આ વાદળા થઈ ગયા છે જો આજે, જો મસ્ત મજા.
મામી, આમ જો
શું છે?
ઓલું હે મંદિર.
ના માથે એક મંદિર છે ને દેખાડે. પૂજાબેન તમે કેટલી વાર આવ્યા અહીંયા? એકેય વાર નહીં,
જે કે વાલી પહેલી વાર આવ્યા,
પહેલી વાર. એ ભાઈ
પહેલી વાર.
આમ જા છોકરાને આજ મજા આવી ગઈ છે. કામ મજા આવી ગઈ ને?
હા,
હા, જો છોકરાને બધાને મજા આવી ગઈ.
તો છોકરો પાણી મુકાઈ ગયું.
પાણી હુકાઈ ગયું ફેમિલી છે ને, આખેલે પાણી હુકાઈ ગયું એવું છે. ઓલખેલે અમે ઓલખેલે આવ્યા ને ત્યાં પાણી હતું ને આખેલે ડેમ હુકાઈ ગયો એવું છે, એવું બધું છે.
સારો
જો પાણી જ નથી જરાય. કા સંદીપ?
મામી,
હો શું છે? હા હા, ડેમમાં વાવેતર થઈ ગયેલું છે કે.
ડેમમાં વાવેતર થઈ ગયેલું છે. વાલનો સારો કર્યો છે.
હમ ઓલે ખેલે આવ્યો ને તો મસ્ત મજાનું પાણી હતું, પણ અટાણે કઈ પાણી નથી.
આખો ડેમ.
જો હા હુકાઈ ગયું કે. સંદીપ તો જો ધોડા ધોડા જાય. સંદીપ આજ પણ વ્યૂ કેટલો મસ્ત લાગે, હાસુ બોલજો.
આજ તો કઈક મજા અનોખી ને અલગ જ ને આમ ઉત્સવ ભરી હતી આજ મજા આપણે.
ઓલે ખેલે નથી મજા આવી એટલે આ ખેલે મજા આવી, કેમ લાગે?
એટલે બધા ફેમિલી હારે એટલે નો મજા આવે.
હા હા, સાચી વાત છે હો. હા, તો ફેમિલી ગમે ના જાવ ને તો ફેમિલી સાથે હોય ને તો વધારે મજા આવે. આજ તો અમારા કુટુંબ ભરું બધાય ફૂયું, બેની દીકરીયું, બધા કાકા દાદાના બધા ભારુડા અમે હારે ગયા ને એટલે વધારે આજ તો મજા આવી છે. મારા બા ને બધાય, મારા પપ્પા ને બધા હારે હતા એટલે આજ તો ખૂબ જ આનંદ આવી ગયો ને મજા જ એટલી આવી ગઈ છે. તો હાલો હવે આપણે હેઠા જઈએ ને તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. શું કહેજો એ એને છે ને અહીંયા ઓલું ખાવું છે બરફ. ત્યાં જો કેવો ખુરશી ઉપર બેસી જાય. બરફ ખાવો ને ભાઈ? હે, જો મારા બા ને બધા સંદીપ ને ઓલ પર બધા બેઠા છે, બધાને બરફ ખાવો છે. જો જો બધા તો ઘણા ખરા બરફ ખાય છે. જો એવું બધું છે. હા પત્તું, તારે બરફ ખાવાનું ભાઈ? બરફ ખાવાનું? હે હે, <laughs> કેવા ખુરશી ઉપર બેસી ગયો બોલો. આજ આખો દિવસ છે ને ફેમિલી અમારા પતિકભાઈ કેવરાવ્યા નથી, નકર તો કવર આવે, પણ આજ આખો દી કઈ કેવરાવ્યા નથી. જો ને જો ને બેઠા કેવા બેઠા. બરફ ખાવાનું ભાઈ? શું ખાવું પતુ? શું ખાવું? બરફ. હાલો બરફ ખાવાનું છે હો. મસ્ત મજાનો જો અમારો આ ડીશ તૈયાર છે ને અમારા પતિકભાઈ જો કાપે. ખાધે રાખો, હાલો ખાધે રાખો, ખાવાનું ચાલુ કરજો. દર્શન ખાવા માંડો. જો બે ભાઈ ખાઈ જો. પતુ કેમ ખા? એ એને એને શેરી ખાવી છે, શેરી ખાઈ છે.
બધી મેં લઈ લે લઈ લે લઈ લે લઈ લે બેટા લઈ લે.
એ લઈ લે લઈ લે લઈ લે લઈ લે શેરી.
તમે ઉપર ઉપર દર્શન ઉપર ઉપર દર્શન દર્શન ઉપર એ
એ દર્શન ખાઈ જો.
જી
ખા હો ખા.
સમસ્યા ખવરાય નકર કઈ એને સમસી
સમજે ખબર આવે છે ને?
કામ બગડશે.
હા જા, એને મજા આવી ગઈ સંદીપ.
એને બુસ્કટ લે ની તું.
હા લે, એને શેરી ખાવી છે. જો એ તો જો બધા હવે બરફ ખાય છે.
એ તું ખાતો રાખજો બેટા.
હાલો તો બરફ ઘડી ખાઈ લઈ, કેમ કે લૂ થોડીક છે ને એટલે બરફ ખાવાની મજા આવે છે.
આલે ખબર નહીં.
ફેમિલી અમે છે ને ઘરે જતા હા અને અહીંયા થોડુંક આમ અંદર આવીએ ને એનું મંદિર આવે છે મસ્ત મજાનું. તો અમે છે ને દર્શન કરવા આવ્યા છે, કેમ કે મારા બાવે ને એને કહેતા કે જવું છે, તો આજે જો અમે દર્શન કરવા આવ્યા છે ને, જાવ કાંઈક મંદિર છે મસ્ત મજાનું માતાજીનું. જય માતાજી. મસ્ત વાહ. તો બધા દર્શન કરવા જાય છે. જો પતુભાઈ દર્શન કરે કે પતુભાઈ દર્શન કરે? પતુ હે આમ જો દર્શન કરે. મસ્તનું મંદિર છે.
લા વધારે પકડી ગયો.
એમ ન કરાય. આમ જો અમારે પૂતીભાઈ મોઢામાં હાથ નાખે. ફેમિલી માતાજીને દર્શન કરી લીધા છે. આમ જો બધું ડંકો ઉગાડવા ગયો કે ઓય બાપાને ચાલુ જો કરી દીધો કા?
હા.
તો દર્શન કરી લીધા છે ને માતાજીનો એક ડંકો વગાડી દઈએ. તો અહીંયા હતા ને બેઠક મસ્ત મજાની છે. આપણે પેલા હતા ને એક દાન વિડીયામાં આપણે લીધું હતું, બાબર પર જતા હતા. તો ફેમિલી હવે છે ને દર્શન કરી લીધા છે ને અમે છે ને આગળ જોવા જઈએ. અહીં છે ને બાજુમાં જ મીઠાનો આગળ છે કા?
હા.
સમજો ને આમ જો બધા આગળ જોવા જઈએ છીએ અમે. તો હાલો હવે આગળ જોવા જઈએ. ફેમિલી અહીંયા તો જો મીઠું છે, આ મીઠાના આગળ છે હો. જો આ બધામાં ઢગલા છે જો. આમ તો જો ઓલા બધા આમ જોવા જાય, કેટલું મીઠું છે. આ ઢગલા છે ને એ મીઠાના છે જો. કેમ પૂજા બેન મીઠાના આગળ જો જોયા કોઈ દી? હે ફેમિલી આ તો મેં પહેલી વાર આજ તો જોયું છે નવીન. આવું મેં કોઈ દી હાસું કસમથી મેં કોઈ દી આ હાવ પાસેથી કોઈ દી મેં જોયું નથી. આજ તો મને મજા જ આવી ગઈ. કેમ કે જો આ મીઠાના આગળ જો કેવા મીઠું ભર્યું જો મીઠાના ઢગલા આમ જો તો પૂજા બેન અડવા જાય. એ બેન આ કેટલી મજા આવી ગઈ કા? બધા મીઠું અડવા જાય. હા પહેલી વાર કા? હા આમ જો બધા મીઠું અડે. આમ જો ઠેક ઠેકાણે એકલું મીઠું જ છે જો.
કેવું કરી નાખ્યું ઓલીએ.
જો એવું બધું છે. આમાં મીઠું હજી પાકે છે જો, આવું બધું છે. તો બધા જો આમ મીઠું નડે છે, મીઠું ના આગળ જોવા આવ્યા છે, એમ મજા આવી ગઈ આજ તો. ફેમિલી આ મેં કોઈ દી નતું જોયું, આજ પહેલી વાર જોવા આવ્યા એટલે મજા આવી ગઈ છે. આમ તો જો આવ કેટલું મીઠું હે. આને તો જો હાથમાં લઈ લીધું જો. શેક તો ખારું લાગે કે એ ખારું લાગે કે શેક તો?
આને લીધું, આને લીધું.
હે હા છે કેવું ખારું લાગે?
મામી મીઠું થોડું ગળું હોય.
આજે તો ફેમિલી પહેલી વાર જોઈને મજા આવી ગઈ. પૂરી તને કેવી મજા આવી? હાસુ બોલ.
બહુ
બહુ મજા આવી ગઈ. આવું પહેલી વાર મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું હો ફેમિલી. કેમ કે આગળ આપણે કોઈ દી પાસેથી જોવાના ન હોય, પણ આજ આપણે આગળ પાસેથી જોઈએ એટલે મજા આવી ગઈ કા?
બોલે આમ ચડવા મળ્યા.
હા હાલો બોલેરામ ચડવા માંડ્યા એટલે જાય હટેટ ઘેર કા પૂજા બેન?
થોડું.
હા આમ જો બધા ઊભા જો, બધા દોડી દોડીને પોગી જાય, અમે વહે રહ્યા કા? તો ફેમિલી અટાણે તો જો હવે ઘેર પોગી જશે. આમાં હલો ફલો ચડે છે એમ છે કે બોલેરામ આવે એટલે બધું ફરે છે. આમ જો બધા બેઠા જો અટાણે દેખમી જો લા લા હા લા આ ઠાયકા નથી હજી જો આમ તો બધા બેઠા છે જો અટાણે. તો ફેમિલી આજે તો જો મજા જ આવી ગઈ છે અને આવો કાંક અમારો આજનો દિવસ ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.